આમ મેલડીમાની ઉત્પત્તિ થઈ, જેથી મેલડીમાં સ્વયં ભોલેનાથના પુત્રી તરીકે ગણાય છે. તેમણે આશીર્વાદ આપીને જણાવ્યું કે કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે. દરેક જાતના, દરેક ભાતના લોકો તમને પૂજશે. તેમણે વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યો. તેના પર સવાર થઈને તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો, જેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે. ઠેર ઠેર તમારી ડેરીઓ, મંદિરો અને મોટા મોટા સ્થાનકો બનશે. કળિયુગમાં તમે જાગતી જ્યોત સ્વરૂપે પૂજતા થશો. દરેક માનવી તમારી ભક્તિ કરીને તમારા ગુણગાન ચારોકોર ફેલાવી અને તમને કળિયુગના દેવી તરીકે પૂજતા કરશે. મહાશક્તિ મેલડીમાં તરીકે પૂજાય છે. શ્રી મેલડીમાએ શંકર ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાજીની ધારાથી સ્નાન કરેલું, તેથી મેલડીમાં ચોખા ઉગતાની મેલડીમાં તરીકે પૂજાય છે. તેઓ મેલા દેવી નથી, જેમ તેના ભક્તો પૂજે તેમ પૂજાય છે. આમ કળિયુગમાં ઉગતાની દેવી તરીકે પૂજાતા થયા. માતાજી ખૂબ દયાના સાગર છે. માનવી જે ભાવથી ભજે એવું ફળ તેને આપે છે. યુદ્ધમાં મેલડીમાના સ્મરણથી માની સહાયથી ચોક્કસ જીતાય છે. મા દરેક કાર્યમાં ભક્તોને સહાય કરે છે. જે ગામની ફરતા કોટ બાંધવામાં આવે છે ત્યાં દરવાજા પાસે એક તરફ કાળભૈરવ અને એક તરફ મેલડી માની સ્થાપના કરવામાં આવે છે. કાળભૈરવ અને મેલડી માતા ગામનું રક્ષણ કરે છે. આને મેલડી માની ચોકી મૂકી કહેવાય છે. વાંસના નાકે ફળિયામાં એક ઘરમાં માની સ્થાપના કરવામાં આવે છે. નાની દેરીમાં માની સ્થબી પધરાવી અને નારિયેળમાં નારિયેળમાં માનું સ્થાપન કરવામાં આવે છે. મેલડી માતાજી અનેક નામે ઓળખાય છે, જેમ કે મુંજપરીની મેલડી, વાણિયાની મેલડી, હજીરાની મેલડી, શેરપરાની મેલડી, માઢની મેલડી, ઉગતી મેલડી, આથમતી મેલડી, ચોરાની મેલડી, કોઠાની મેલડી, વણઝારાની મેલડી, વાઘરીની મેલડી, મડાખાવની મેલડી, આવા અનેક નામે મેલડીમાં પ્રસિદ્ધ છે. માતાજીએ જેમને પરચાઓ આપ્યા છે તે જગ્યાએ માતાજી આ અલગ અલગ રીતે નામે પ્રસિદ્ધ છે. તો મિત્રો, આ હતી શ્રી માતા મેલડીની પ્રાગટ્ય કથા.